નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષા માટે વિભાગ ડીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાના છીએ. જો તમારે આ પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી ડાઉનલોડ કરી શકશો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ વિભાગ ડીની, તો વિભાગ ડી ટોટલ ચોવીસ માર્ક્સનો તમને બોર્ડની પરીક્ષાની અંદર પૂછાશે, જેમાં બાર પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ આઠ પ્રશ્નો તમારે લખવાના થશે. આ વખતે જનરલ ઓપ્શન આપ્યો છે એટલે બારમાંથી કોઈ પણ આઠ પ્રશ્નો લખવાના, દરેક પ્રશ્નના ત્રણ માર્ક હોય એટલે આઠ ગુણ્યા ત્રણ કરો એટલે ચોવીસ માર્ક્સનો વિભાગ ડી. હવે વિભાગ ડીની અંદર જે બાર પ્રશ્નો છે એમાંથી આઠ લખવાના, એમાંથી કયા કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો હશે? તો પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, ચોથું, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર કન્ટિન્યુ. પહેલું, બીજું, ચોથું, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આટલા ચેપ્ટરમાંથી પ્રશ્નો હશે. એમાંથી પહેલા ચેપ્ટરમાંથી, ચોથા ચેપ્ટરમાંથી અને દસમા ચેપ્ટરમાંથી બબ્બે પ્રશ્નો હશે. આ ત્રણ ચેપ્ટર એવા છે કે જેમાં બબ્બે ક્વેશ્ચન છે. જ્યાં સ્ટારનું નિશાન કરેલું છે એ ચેપ્ટરમાંથી બે પ્રશ્ન આવશે. સૌથી પહેલા આપણે પ્રકરણ એકના આઈએમપી પ્રશ્નોની વાત કરીએ તો પ્રકરણ એકની અંદરથી સંચાલનનું મહત્વ સમજાવો, આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય એવો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે નાણાકીય સંચાલનના કાર્ય જણાવો. ત્રીજો ક્વેશ્ચન, માર્કેટિંગ સંચાલનનો અર્થ આપી તેના કાર્યોની ટૂંકમાં સમજૂતી આપો. ચોથો પ્રશ્ન, માનવ સંસાધન સંચાલનનું મહત્વ જણાવો. સંચાલન એક વ્યાપાર છે, આ વિધાન સમજાવો. ત્યારબાદ છ નંબરનો ક્વેશ્ચન છે સંકલનની મહત્તા જણાવો. મહત્વતા, સંકલનની મહત્વતા જણાવો. તો આ છ પ્રશ્નો છે એમાંથી કોઈ પણ બે પ્રશ્ન તમને પૂછાઈ શકે પહેલા ચેપ્ટરમાંથી. ત્યાર પછી આપણે બીજા ચેપ્ટરની વાત કરીએ તો બીજા ચેપ્ટરમાંથી આધુનિક વિચારધારાઓ વિશે ટૂંક નોંધ લખો, આ પ્રશ્ન એક પરીક્ષામાં પૂછાઈ શકે એવો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે હેનરી ફેચોલના કોઈ પણ છ સિદ્ધાંતો જણાવો. એના પછી ત્રણ નંબરનો ક્વેશ્ચન છે પીટર ઓફ ટ્રકરનું સંચાલન ક્ષેત્રે પ્રદાન જણાવો પ્રદાન જણાવો. પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રે પ્રદાન જણાવો. ત્યાર પછીનો ચોથો ક્વેશ્ચન છે સંચાલનના સિદ્ધાંતનો ખ્યાલ આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્તન સંબંધિત વિચારધારા વિશે સમજાવો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે સંચાલનની નવ પ્રશિષ્ટ વિચારધારા વિશે સમજાવો. સંચાલનની નવ પ્રશિષ્ટ વિચારધારાઓ વિશે સમજાવો. તો આ છ પ્રશ્ન છે એ તમને બીજા ચેપ્ટરમાંથી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે.
ત્યાર પછી આપણે ચોથા ચેપ્ટરના ક્વેશ્ચનની વાત કરીએ તો ચોથા ચેપ્ટરમાંથી પહેલો ક્વેશ્ચન છે અવૈધિક વ્યવસ્થા તંત્રના લક્ષણો જણાવો. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે વ્યવસ્થા તંત્રની લાક્ષણિકતાઓ જણાવો. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન, વિકેન્દ્રીકરણનું મહત્વ સમજાવો. ત્યાર પછી ચોથો ક્વેશ્ચન, રૈખિક વ્યવસ્થા તંત્રનો અર્થ અને રચના સમજાવો. નેક્સ્ટ પાંચમો ક્વેશ્ચન, કાર્ય અનુસાર વ્યવસ્થા તંત્ર રચના સહિત સમજાવો. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની રચના સહિત સમજાવવાની છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે સત્તા સોંપણીના મૂળ તત્વો વિશે સમજાવો. સત્તા સોંપણીના મૂળ તત્વો વિશે સમજાવો. તો આ છ પ્રશ્ન તમને ચોથા યુનિટમાંથી પૂછાય એવા છે. ત્યાર પછી સાતમા યુનિટના ક્વેશ્ચનની વાત કરીએ તો સાતમા યુનિટની અંદર આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ જણાવો. એના પછીનો ક્વેશ્ચન છે અંકુશની પ્રક્રિયાના તબક્કા સમજાવો. ત્રીજો ક્વેશ્ચન, અંકુશ પ્રક્રિયાના તબક્કામાં સુધારાલક્ષી પગલાં વિશે સમજૂતી આપો. ચોથો પ્રશ્ન, અંકુશના મહત્વના કોઈ પણ છ મુદ્દા સમજાવો. એના પછી પાંચમો ક્વેશ્ચન, અંકુશ એ સંચાલનનું છેવટનું કાર્ય છે સમજાવો. આ વાક્ય તમારે સમજાવવાનું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે આયોજન અને અંકુશ એક આયોજન અને અંકુશ એક સિક્કાની બે બાજુ છે. આ એક વિધાન સમજાવવાનું પૂછાઈ શકે. તો આ છ પ્રશ્ન તમને સાતમા યુનિટમાંથી પરીક્ષાની અંદર પૂછાય એવા છે. ત્યાર પછી આપણે આઠમા યુનિટના ક્વેશ્ચનની વાત કરીએ તો આઠમા યુનિટમાંથી નાણાકીય સંચાલનના હેતુઓ સમજાવો. એના પછીનો ક્વેશ્ચન છે કાર્યશીલ મૂડીની અસર કરતા કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો જણાવો. નેક્સ્ટ, નાણાકીય સંચાલનનું મહત્વ સમજાવો. એના પછીનો ક્વેશ્ચન છે કાયમી મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળો સમજાવો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી આ બંને વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ત્યાર પછીનો ક્વેશ્ચન, મૂડી માળખાને અસર કરતા બાહ્ય પરિબળો સમજાવો. તો આ છ ક્વેશ્ચન છે એ તમને આઠમા યુનિટની અંદરથી પરીક્ષામાં પૂછાય એવા છે. ત્યાર પછી આપણે નવમા ક્વેશ્ચનની વાત કરીએ તો નવમું ચેપ્ટરની નવમા ચેપ્ટરની અંદર પહેલો ક્વેશ્ચન છે નાણાં બજારના લક્ષણો જણાવો. એના પછી શેર બજારના કોઈ પણ છ કાર્યની સમજ આપો. શેર બજારના કોઈ પણ છ કાર્યની સમજ આપો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે નેશનલ સિક્યોરિટી ડિપોઝિટ લિમિટેડ આના વિશે ટૂંક નોંધ લખો.
ટ્રેઝરી બિલની સમજ આપો. ડીમેટ ખાતાનો ખ્યાલ સમજાવો અને પ્રાથમિક મૂડી બજારની લાક્ષણિકતા જણાવો. અને લાસ્ટ ક્વેશ્ચન છે, મૂડી બજારનો અર્થ અને લક્ષણો અને મૂડી બજારનો અર્થ અને લક્ષણ, સોરી મૂડી બજારનો અર્થ અને લક્ષણ અને પ્રાથમિક મૂડીનો પ્રાથમિક મૂડી બજારનો અર્થ અને લક્ષણો. તો આટલા પ્રશ્ન તમને નવમા ચેપ્ટરમાંથી પરીક્ષાની અંદર પૂછાય એવા છે. ત્યાર પછી આપણે દસમા ચેપ્ટરના ક્વેશ્ચનની વાત કરીએ તો દસમા ચેપ્ટરના ક્વેશ્ચનની અંદર બજાર પ્રક્રિયા અને વેચાણ વચ્ચેનો તફાવત આપો. એના પછીનો ક્વેશ્ચન છે, સારા વેચાણકર્તાના લક્ષણો જણાવો. ત્રીજો ક્વેશ્ચન, જાહેર સંપર્કમાં કઈ કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે? ચોથો પ્રશ્ન, જાહેર સામે વિરોધ, આના વિશે ટૂંક નોંધ લખો. પાંચમો ક્વેશ્ચન, વેચાણ વૃદ્ધિની છ પ્રયુક્તિઓ સમજાવો. તમારે તમારી પ્રોડક્ટની સેલિંગ વધારવી હોય, વેચાણ વધારવું હોય તો કઈ કઈ પદ્ધતિઓ અપનાવી શકાય એ લખવાનું છે. ત્યારબાદ પેદાશની કિંમતને અસર કરતા પરિબળો સમજાવો. અગિયારમા યુનિટના ક્વેશ્ચનની વાત કરીએ તો અગિયારમા યુનિટમાંથી ગ્રાહક શોષણનો અર્થ આપી તેના પ્રકાર વિશે ટૂંકમાં સમજ આપો. બીજો ક્વેશ્ચન, ટ્રસ્ટીશીપ, જે ગાંધીજીનો વાલીપણાનો સિદ્ધાંત છે એ સમજાવવાનો છે. ત્રીજો ક્વેશ્ચન છે, ગ્રાહક જાગૃતિના સાધન, કોઈ પણ એક આમાંથી આવી શકે. ગ્રાહક જાગૃતિના જે સાધનો છે એમાંથી કોઈ પણ એકાદું પૂછાય. ગ્રાહક જાગૃતિ ક્ષેત્રે જાણીતી સંસ્થાના પૂર્ણ રૂપ આપો, કોઈ પણ આવી શકે. જે અધૂરા નામ આપેલા હોય એનું ફૂલ ફોર્મ તમને પૂછાય અને એના વિશે થોડીક માહિતી લખવાની થાય. ત્યાર પછી બારમા ક્વેશ્ચન બારમા ચેપ્ટરના ક્વેશ્ચનની વાત કરીએ તો ધંધાકીય પર્યાવરણનું મહત્વ સ્પષ્ટ કરો. ધંધાકીય પર્યાવરણના સામાજિક પરિબળો વિશે ટૂંકનોંધ લખો. ઉદારીકરણનો અર્થ આપી એની ચાર અસર જણાવો. ખાનગીકરણની હકારાત્મક અસર જણાવો. વૈશ્વિકીકરણનો અર્થ આપી વૈશ્વિકીકરણની નકારાત્મક અસર જણાવો. ધંધાકીય પર્યાવરણને અસર કરતા પરિબળોની આકૃતિ સ્વરૂપ આકૃતિ સ્વરૂપે દર્શાવો. તો આટલા પ્રશ્નો છે એ તમને બારમા ચેપ્ટરમાંથી પરીક્ષામાં પૂછાય એવા છે અને આટલા યુનિટના જે અહીંયા આઈએમપી પ્રશ્નો આપ્યા એટલા તમે તૈયાર કરી લો એટલે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં વિભાગ ડીના મોસ્ટ ઓફ બધા ક્વેશ્ચન આવી ગયા. રાઈટ, તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.